અત્યારે હાલમાં તોડફોડ કરી રહ્યા છે. અહીંયા તમામ લોકો દ્વારા તોડફોડ કરવામાં આવી રહી છે શાળામાં. હાલ આ શાળાની અંદર વાલીઓ અને
ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થી પર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. હુમલા બાદ તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોડી રાત્રે દુઃખદ મોત થયું. વિદ્યાર્થીના મૃત્યુ બાદ પરિવારજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો. બજરંગ દળ, આરએસએસ, હિન્દુ પરિષદ તથા સિંધી સમાજના આગેવાનો સાથે મોટી સંખ્યામાં વાલીઓએ સ્કૂલનો ઘેરાવ કર્યો અને અંદર તોડફોડ પણ કરી. સ્કૂલના વાહનો, સીસીટીવી કેમેરા સહિત અનેક વસ્તુઓને નુકસાન પહોંચાડાયું. શહેરના ડીઈઓ પણ સ્કૂલે પહોંચીને પરિસ્થિતિની સમીક્ષા કરી. આ આખી ઘટનામાં સવારથી સાંજ સુધી શું બનાવ બન્યો, કોણે શું કીધું, આવો સાંભળીએ.
અમદાવાદના ખોખરા વિસ્તારમાં સેવન ડે સ્કૂલની અંદર જે ગઈકાલે જે વ્યક્તિને છરી મારી દેવામાં આવી હતી, ત્યારબાદ તેને વહેલી સવારે મૃત્યુ પામ્યું હતું. તો તેને લઈને આરએસએસના કાર્યકર્તા, બજરંગ દળના કાર્યકર્તા અને હિન્દુ પરિષદના કાર્યકર્તા અને જે સિંધી સમાજનો બાળક હતો તે સિંધી સમાજના લોકો, આગેવાનો અને અહીં સ્કૂલમાં ભણતા એવા વિદ્યાર્થીઓ હતા, તેમના વાલીઓ દ્વારા અત્યારે હાલમાં સેવન ડે સ્કૂલનો ઘેરાવો કર્યો હતો અને સેવન ડે સ્કૂલની અંદર ઘણી બધી ઘણી તોડફોડ કરવામાં આવી હતી. તો અમે એક દ્રશ્ય બતાવીશું કે જ્યાં અત્યારે હાલમાં એક કેબિનની સિક્યુરિટી કેબિન મૂકવામાં આવ્યું હતું. તો કેબિનની અંદર જે તમામ વસ્તુઓ જે તમામ જે ટોળું અહીં ઉશ્કેરાયેલું જે ટોળું ભેગું થયું હતું તેના દ્વારા આ તમામ વસ્તુઓ તોડફોડ કરવામાં આવી છે. અને જોકે હાલ અહીં પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચી આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા હાલ આ ટોળાને શાંત પાડવામાં આવ્યા હતા અને અત્યારે હાલની અહીંની જે પરિસ્થિતિ એ પોલીસ દ્વારા કાબૂમાં લઈ લેવામાં આવી છે અને જો ઉચ્ચ ક્રાઇમના ઉચ્ચ અધિકારી સહિત તમામ પોલીસનો મોટો કાફલો પણ ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો. અને અમે બહારના દ્રશ્યો પણ આપને બતાવીશું કે હાલ જે વાલીઓ દ્વારા અને જે સિંધી સમાજના આગેવાનો અને હિન્દુ પરિષદના કાર્યકર્તા અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા તમામ લોકોને હાલ પોલીસ દ્વારા સમજાવવામાં આવ્યા છે અને જે એમની માંગ છે તે માંગને પણ અત્યારે હાલમાં કહેવામાં આવ્યું છે કે તે માંગને સ્વીકારવામાં આવશે અને જે આ મારામારીના બનાવમાં જેટલા લોકો સંડોવાયેલા હતા છે તેમની ઉપર તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. જોકે અત્યારે હાલમાં તમામ ટોળાને અહીંથી વિખેરવામાં આવ્યા છે અને પોલીસનો મોટો કાફલો પણ અહીં ઘટના સ્થળ ઉપર જ્યારે પહોંચ્યો હતો ત્યારે અત્યારે હાલમાં તમામ વાલીઓ અને જે સિંધી સમાજના આગેવાનો, આરએસએસના કાર્યકર્તા અને બજરંગ દળના કાર્યકર્તા, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ સહિત તમામ લોકોને અત્યારે હાલમાં સમજાવી અને અહીં ટોળાને અહીંથી ખસેડવામાં આવેલું છે.
હું છું જીયા પાચાણી. હું છે ને આ જ સ્કૂલમાં ભણું છું, 10thમાં જ છું. અને જે છોકરો અત્યારે જેની ન્યૂઝ આવી એ મારા બાજુના ક્લાસમાં જ છે.
તો મારું કહેવાનું એમ છે, કાલે છે ને ડિસ્પર્સ થઈને અમે લોકો બહાર ગયા તો બહાર અમે લોકો થોડીક વાર માટે ઊભા હતા અને પછી મેં દૂરથી જોયું કે એ છોકરા, બે ત્રણ છોકરા, ત્યારે તો વધારે છોકરા નહોતા, ત્યારે બે ત્રણ છોકરા હતા. મેં જોયું હતું કે લોકો ઝઘડામાં ઝઘડી કરતા હતા. પછી થોડુંક જોયું પણ એમાં મેં પછી બોચી પકડતા જોયું હતું. પછી તો મારી બસ લેટ થતી હતી એટલે પછી હું જતી રહી હતી, એના પછી નહીં જોયું, બટ મેં આટલું તો જોયું હતું.
એટલે લોહીથી લથપથ વાગેલી હાલતમાં અહીંયા શાળામાં આવ્યો હતો,
ના, ત્યારે કોઈ છુરો વુરો નથી મારેલો હતો.
એટલે ખાલી ઝઘડો થતો તો એ જોયું હતું.
ખાલી ઝઘડો થતો ત્યારે બોલામ બોલી થતી હતી. પછી ખબર નહીં ક્યાંથી લોકો મારામારી ચાલુ કરવા લાગ્યા, પછી તો હું જતી રહી હતી, પણ મેં આટલું જોયું હતું.
તો આ ઝઘડો ક્યાં શરૂ થયો હતો? શાળામાં જ જોયો હતો તમે કે શાળાની પ્રિમાઇસીસની બહાર?
ના, બહાર જોયો હતો મેં, બહાર જોયો હતો.
શાળાથી બહાર ઝઘડો થતો, મેલડી માતાના મંદિર પાસે ત્યાં ઝઘડો કરી રહ્યા હતા,
હા, ત્યાં નથી જોયો મેં, અહીંયા સ્કૂલથી બહાર નીકળતા જોયો હતો, ગેટની બહાર.
ગેટની બહાર, ગેટ ઉપર.
હા, ફર્સ્ટ ગેટની બહાર.
भी जो पहले कंप्लेंट्स गई है, जो भी पहले इंसिडेंट हो चुके हैं, उनको ध्यान में रख के उनको सेफ्टी रखनी चाहिए। बाहर जो सिक्योरिटी वाले हैं उनका भी फर्ज बनता है कि बाहर क्या हो रहा है क्या नहीं हो रहा है। तो सिक्योरिटी का काम क्या है? बाहर भी अगर इंसिडेंट हो रहा है स्कूल के सामने भी, तो उनकी भी तो जवाबदारी बनती है जो सिक्योरिटी वाले रखे हैं। पहले भी मेरे बच्चे भी वो स्कूल में पढ़ते हैं, पहले भी ये कंप्लेंट जा चुकी है, पेरेंट्स ने भी की है, स्टूडेंट्स हमको आके, जो हमारे बच्चे हैं वो हमको आके बोलते हैं भाई पापा ये सब चीज़ें हो रही है स्कूल में, तो हमने प्रिंसिपल को कंप्लेंट की हुई है, पर कोई एक्शन नहीं हो रहा है वहाँ पे। तो ये समझो प्रिंसिपल की लापरवाही है या इग्नोर कर रहे हैं, कुछ भी है, तो ये जवाब उनको अभी देना ही पड़ेगा। ये इंसिडेंट जो हुआ है जो बहुत गलत है, आज हमारे बच्चे के साथ हुआ, कल किसी और बच्चे के साथ भी हो सकता है ये चीज़। भाई कब तक होगा?
सेफ्टी नहीं है स्कूल में, सेफ्टी नहीं है ऐसा लगता है आपको?
किस तरह
बिल्कुल भी सेफ्टी नहीं है।
अच्छा, आपके बच्चे आपको क्या फरियाद करते हैं? क्या क्या इलीगल एक्टिविटीज स्कूल में होती है?
भाई जैसे चाकू लेके आते हैं, ये कंप्लेंट भी आई है, और भी काफ़ी सारी कंप्लेंट्स हैं जिसके बारे में मैं श्योरिटी नहीं हूँ फिलहाल, पर कंप्लेंट्स आई है, क्योंकि जब तक मैं श्योरिटी नहीं हूँ तो मैं भी वो कंफर्मेशन नहीं।
हाँ, मतलब क्या क्या कंप्लेन, नहीं, क्या क्या कंप्लेन पेरेंट्स ने स्कूल में दी है?
भाई बहुत मोस्टली तो चाकू के लिए काफ़ी कंप्लेंट्स गई है, 3-4 बार और भी पेरेंट्स ने की है, जो हमको बातें पता चली है, और शायद हमारे बच्चों ने भी ये कंप्लेंट की थी, जैसे ये हमारे भाई साहब बता रहे थे कि हम कंप्लेंट करके आए थे, भाई आपके स्कूल में ये लड़के चाकू लेके आते हैं तो उसका आप एक्शन क्यों नहीं ले रहे हैं, जबकि पता है ये बच्चा चाकू लेके आ रहा है, कोई भी XYZ है, तो उनकी चेकिंग करें, उनको स्कूल में बिठाया क्यों जाता है, रस्टिकेट क्यों नहीं किया जाता है?
એ બે જણા અંગાતે બહાર નીકળતા હતા તો 10-12 છોકરાઓ એમને ઘેરી વળ્યા. મારા બાબાને મારતો હતો, નાના બાબાને, એટલે પછી પેલું છોડાવતો હતો, એટલે બીજો કોઈ આવ્યું માસ્ક પહેરીને એને પેટમાં ચપ્પુ મારીને જતો રહ્યો. એ પછી બી એને હિંમત નથી આવી, રોડ ઉપરથી ચાલતો ચાલતો પેટને દબાવીને આવીને સ્કૂલમાં પાછો આવ્યો છે. અત્યારે એ લોહીના ડાઘા બી ત્યાં નથી, એ લોકો ધોઈ કાઢ્યા છે. પાછો આવ્યો છે, એટલો હિંમતવાળો છે ને, કોઈ બી સ્કૂલના સર કે કોઈ બી આગળ નહોતું. બે દેરાણી જેઠાણી આમ એને રિક્ષામાં બેસાડીને અહીંયા લઈ આવી છે, નથી 108 બોલાવી. એટલે શું આવી માણસની વેલ્યુ હોય? આ વેલ્યુ છે માણસની.
આમ બે જણા આવી છે.
માસી, આવી ગુંડાગર્દી સ્કૂલમાં કેટલી યોગ્ય ગણાય આ રીતનું આવું?
જેવું થયું તમારા દીકરા સાથે, ગુંડાઓ ભરેલા હોય એ રીતના સ્કૂલમાં જોવા મળ્યું.
મારે તો મૂકવું જ નથી હવે સ્કૂલમાં. મારે મારો છોકરો નથી ખોવો. મારો છોકરો મને નહીં પડે, મને મહેનત કરીને ખાશે. આવી ગુંડાગર્દી મારા છોકરા, મારાથી નહીં સહન થતું આ બધું. હજુ તો અંદર ઓપરેશન થિયેટરમાં છે, ક્યારે આવશે, કેવી પોઝિશનમાં, એ તો એક ઉપરવાળો જ જાણે, મને કંઈ ખબર નથી. પણ હું પ્રાર્થના કરું છું કે ઠીક થઈ જાય. મારી ઉંમર બી એને લાગે, એના પાછળ હું છું. હમણાં 2-4 મહિના એનો દાદા જતા રહ્યા છે. મેં કહ્યું, દાદાએ ગયા છે પણ તું મારી બહુ સેવા કરે છે, તું મારા માટે જ રહ્યો છે. આજ ભગવાને આવું શું કર્યું છે? આ શું કર્યું છે? મારાથી નથી સહન થતું, મારાથી નથી સહન.
જે વિદ્યાર્થીઓ છરી લઈને આવ્યા હતા અને સ્કૂલના પ્રિન્સિપાલ અને બીજા જે તંત્ર છે.
બસ બસ બસ.
और वहाँ पे जहाँ ये सर सब हुआ था, वहाँ पे पूरा उसका ब्लड गिर गया था, तो स्कूल वालों ने वो ब्लड पूरा धो दिया, जैसे उनका नाम। और अभी प्रिंसिपल भी सर ऊपर बैठा है, उसको हम बोल रहे हैं नीचे आने के लिए, वो नहीं आ रहा है। वो ऑपरेशन थिएटर के बाहर बैठा है, वो बोले मैं नीचे नहीं आऊँगा, वो जवाब नहीं दे रहा है। और कम से कम 8-10 लड़के थे,
नीचे રાખજો.
मोहम्मदन नहीं थे, उन लोगों ने किया है। और ये छुरे पहले भी ये लोग लेके आते थे, पहले भी ये लोग लेके आते थे। तो मैंने सर को कंप्लेन किया, मैं सर ऐसे लड़के छुरे लेके आते हैं स्कूल में, तो उन्होंने कोई जवाब भी बोले वांदा नहीं, हम बात करेंगे, ऐसा बोला। और मेरा लड़का 8 में, 8 स्टैंडर्ड के लड़के वहाँ पे छुरे लेके आते हैं।
तो कंप्लेंट की थी आपके लड़के ने कभी कंप्लेंट की स्कूल में क्या हो रहा है?
हाँ।
कोई कंप्लेंट की थी स्कूल में कुछ हो रहा है ऐसा?
स्कूल में कंप्लेन अभी हमने कुछ स्कूल में कंप्लेन नहीं।
અગર કોઈ રજૂ નહીં કરે તો અમે લોકો જઈશું અહીંયાથી, બાકી કોઈ બી એરિયો હોય. આ શું છે? ભણવાની બાબતમાં છોકરાઓને મારે છે આ લોકો, તો હિન્દુઓ આપણે જવાના ક્યાં? ક્યાં જવાના આપણા હિન્દુઓ? રોડ પર તો આપણા હિન્દુઓ મરે છે, સ્કૂલની અંદર પણ આ અત્યાચાર થઈ રહ્યા છે. એનો મતલબ આ મારવામાં 4થી 5 જણા હતા, 6 જણા હતા. હે, બધા મુસ્લિમ જ હતા, સાલમના બધા મુસ્લિમ જ છે, આ શાળાના જ છે. પહેલાં 4 દિવસ આ લોકોની બંનેની મેટર ચાલતી હતી, એટલે ઝઘડો લાંબો થયો, એટલે છેલ્લા દિવસે કાલે એને અહીંયા માર્યો, મારતો અહીંયા લઈ ગયો, મારીને એ છોકરો અડધો કલાક રોડ પર પડ્યો છે બિચારો. કોઈ એમ્બ્યુલન્સ આવી છે ના કશું આવ્યું છે ના આ લોકોએ બચાવ કર્યો છે, કોઈ સપોર્ટ નથી કર્યો આ લોકોએ.
ગેટ ઉપર જે બ્લડ હતું એ બી ધોવા
આ ધોવામાં આવ્યું છે, એ બી ધોવા આવ્યું છે ડેન્ડ્રફથી.
એટલે ક્રાઇમનું પણ નાશ કરવામાં આવ્યું એમ ને?
બસ, આ લોકો પોલિટિક રમી રહ્યા છે.
કોઈ પુરાવા રાખ્યા?
આ સ્કૂલમાં ના રાખો હિન્દુઓને નહીં, પણ આ પૂરી સ્કૂલ જ સીલ પેક જોઈએ આપણે, જય શ્રી રામના નારાની સાથે. અગર આજે મારી જાન બી જતી રહેશે ને મને કોઈ ફરક નથી પડતો. આ મા બાપ માટે હું મારું બલિદાન નિછાવર કરવા તૈયાર છું.
મને પોલીસવાળા ત્યાંથી ધમકી આપીને મને અહીંયા લઈ ગયા અને મને કહે છે કે તમે અહીંયા સાઈડમાં ઊભા રહો, પણ હું ડર્યો નથી એ લોકોથી. મેં કહી દીધું, તમારે લોકો અગર મને જેલમાં નાખવો હોય તો નાખી દો, મને કોઈ ફરક નથી પડવાનો. અહીંયા મને કહે છે સાઈડમાં આવો કે તમે બૂમો ના પાડો કે. હા, શું કામ ના પાડું? કોઈની છોકરા માટે બૂમ ના પાડું? આજે એની જગ્યાએ મારો છોકરો તો શું કરત? હું તો ઘર બહાર વગરનો થઈ જાત. હું જીવું છું કોના માટે? મારા છોકરા માટે જીવું છું.
ભાઈ, આ સ્કૂલ વિશે એવું જાણવામાં મળ્યું છે, ડ્રગ્સ અને દારૂનું વેચાણ થાય છે, છોકરાઓને અહીંયા બીજા બધા હિન્દુઓને પ્રોત્સાહન આપે છે અને લવ જેહાદના કારણે આ રીતના બને છે. જેથી કરીને અમારું એવું છે કે ભાઈ, આમાં મોમેડન જોઈએ જ નહીં સ્કૂલની.
આ મારવાવાળા છોકરાઓ કોણ હતા, એટલે કયા?
એ ભાઈ, આ તો ખોટું બોલે છે. એ અંદરના છતાં અંદર સ્કૂલમાં જ મેટર બની છે, બહાર કોઈ મેટર નહીં. પણ આ લોકોનું કહેવાનું એવું છે કે બહાર મંદિર આગળ મેટર બની છે, મેટર બહાર નહીં મળી, સ્કૂલની અંદર જ મળી છે. જે ત્યાંના છોકરાઓ દેખેલી છે, જે રજૂઆત એ લોકોએ કરી અભિયાલ.
પણ અદાવત તો અંદર જ થઈ હતી ને, ધક્કમ ધુક્કી પેલા અંદર થઈ,
હા ભાઈ, મટન, 5 મિનિટ, મટન અને ચરસ ગાંજો ક્યાંથી આવે છે? કેમનું શું કરે છે?
સ્કૂલમાં આવે છે.
હા ભાઈ, છોકરાઓ ફૂલ બોટલ નીકળી છે એવી મેટર બહાર આવી છે સ્કૂલમાં. કેટલી બે ત્રણ વાર ફરિયાદ થઈ તો પ્રિન્સિપલ આ વિશે શું એને કર્યું? પહેલાં બી મેટર છે તો એને શું કર્યું, પગલાં શું લીધા, એ બી એક જાણવા જેવું છે ને. આ આપણી બેન દીકરીને જોખમમાં નાખીએ છીએ. આ સારી સ્કૂલની સમજીને આપણી જોખમમાં મૂકીએ છીએ.
જે કારણે તમે જોઈ શક્યા છો તે રીતે અહીંયા છોકરો કાલનો એને છરી મારી હતી મુસલમાનના છોકરાએ, તે અડધો કલાક અહીંયા તડપ્યો છે, પણ સિક્યુરિટી કે ટીચર સ્ટાફે કોઈએ પણ બહાર નથી લઈ ગયા. અને અત્યારે અમે આવ્યા બજરંગ દળને બધા સાથે, ત્યારે પોલીસવાળા બીજાને નથી લઈ ગયા છે, પણ પ્રિન્સિપાલને હજુ ઉઠાયા નથી. તેનો કડકમાં કડક કાયદો લેવામાં આવે. ભારત માતા કી જય, જય વંદે ગુજરાત.
કેમ પ્રિન્સિપલને નથી ઉપાડ્યા?
પ્રિન્સિપાલને નથી ઉપાડ્યા. પ્રિન્સિપાલ અત્યારે અંદર બેઠા છે, એમને અંદર રૂમમાં બંધ કરીને રાખ્યા છે, પણ પ્રિન્સિપાલ બહાર આવ્યા નથી. બીજા અંદર પોલીસ સ્ટાફવાળા પણ અંદર ઊભા છે.
અચ્છા, પ્રિન્સિપલનું તો એવું કહ્યું છે કે શાળાની બહારમાં આ બનાવ બન્યો તો શાળામાં બનાવ નતો બન્યો.
સાહેબ, એ તો કંઈ પણ કરીને
અરે પણ શાળાના સ્ટુડન્ટ કર્યો છે ને, શાળાની બહાર શું હોય?
શાળાની બહાર વગર અંદર, પણ સાહેબ શાળાના રોડ ઉપર તો કર્યો છે ને, શાળાની રોડ ઉપર તો કરવામાં આવ્યો છે, એટલે હિન્દુ છોકરાને માર્યો તેનો કડકમાં કડક કાયદો લેવામાં આવશે.
શાળાના સ્ટુડન્ટને શાળાના સ્ટુડન્ટે માર્યો છે. એક હિન્દુને એક મુસ્લિમે માર્યો છે, સીધી સીધી વાત છે.
ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
અત્યારે હાલમાં વાલીઓ દ્વારા અને હિન્દુ પરિષદના કાર્યકર્તા અને બજરંગ દળના કાર્યકર્તા અહીંયા દ્વારા હાલ સ્કૂલમાં તોડફોડ કરવામાં આવી હતી. જો કે અત્યારે આપ જોઈ શકો છો કે પોલીસનો મોટો કાફલો પણ અત્યારે હાલમાં ઘટના સ્થળ ઉપર મોજૂદ છે અને પોલીસ દ્વારા તમામ લોકોને રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને આપ અમારી પાછળના દ્રશ્ય જોઈ શકો છો કે અત્યારે હાલમાં તોડફોડ જ્યારે કરવામાં આવી હતી, અત્યારે હાલમાં કોઈક વ્યક્તિને તોડફોડ કરવા સમય દરમિયાન વાગ્યો, હાથમાં વાગ્યો તેવા બ્લડ પણ અહીંયા જોવા મળે છે. પોલીસ તમામ રીતે હાલ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરી રહી છે ને જે હોબાળો મચાવનાર ને જે તોડફોડ કરનારા હતા તેને તે લોકોની અટકાયત પણ હાલ જો કે પોલીસ દ્વારા અહીંયા કરવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો, શાળાનો ગેટ પણ હાલ અત્યારે હાલમાં બંધ કરી તમામ લોકોને બહાર કાઢી દેવામાં આવ્યા છે અને અહીંયા હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને આ બજરંગ દળના કાર્યકર્તાઓ સહિત તમામ લોકો આ શાળામાં પહોંચી ચૂક્યા છે. જો કે હાલ આ શાળામાં અહીંયા તમે આમ લાઈવ દ્રશ્ય જોઈ શકો છો કે બહાર હોબાળો મચાવવામાં આવી રહ્યો છે અને અહીંયા જે બજરંગ દળના કાર્યકર્તા અને હિન્દુ પરિષદના કાર્યકર્તા અને સિંધી સમાજના આગેવાનો અને અહીંયા જે ભણતા બાળકો હતા તેમના માતા પિતા પણ અહીંયા, વાલીઓ પણ હાલ હાજર છે. અને અહીંયા સ્કૂલમાં હાલ જો કે તોડફોડ કર્યા બાદ પોલીસે હાલ કંટ્રોલ તમામ રીતે કંટ્રોલ કરી લેવામાં આવી છે, પોલીસ દ્વારા કંટ્રોલ કરવામાં આવી છે અને ઉચ્ચ અધિકારીઓ સહિત મોટો પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચી.
દીકરા સમાન છે, પરંતુ આપણે જ્યારે ન્યાય મેળવવો હોય ત્યારે કાયદાને કાયદાનું કામ કરવા દઈએ. એ લોકો કોઈ પણ જાતની સરકાર આમાં કોઈ પણ જાતની બાતકુટ કરવા જ માગતી નથી. જે હશે એને સંપૂર્ણ સજા આપવામાં આવે છે એવી ખાતરી આપવા હું અને મારા સાથેના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવ્યો છે. આપના માધ્યમથી હું આખી જનતાને વિનંતી કરું છું, મણિનગર વિસ્તાર, અમરાઈવાડી વિસ્તાર, ખોખરા, ભયપુરા, કે આપણે શાંતિપૂર્ણ રીતે દીકરાની હજી અંતિમ ક્રિયા બાકી છે એ પૂરી કરીએ. અમે તમારી વચ્ચે છે, તમે જે મિનિટે બોલાવશો એ મિનિટે આવી અને સરકારમાં તમારા વતી રજૂઆત કરવાના છીએ, આવી મારી વિનંતી છે.
અમુલભાઈ, લોકોનો ઘણો રોષ છે. અમુક
આરોપ લાગે છે સ્કૂલ એક્ટિવિટી ખોટી કરાવી રહી છે, ડ્રગ્સ મળે છે, ચાકુ લઈને છોકરાઓ આવી રહ્યા છે.
વાલીઓએ અનેક રજૂઆત કરી, આજે એક વાલી નથી, આજે 20
જો તમારી બધી વાત મારી પાસે પણ આવી છે. આની અમે ડીઓ જે કંઈ શિક્ષણ અધિકારીઓ પાસે રજૂઆત કરી છે, એ લોકો પણ તપાસ ચાલુ કરી છે, પરંતુ જ્યાં સુધી આપણી પાસે કોઈ ફેક્ટ નથી આવતા ત્યાં સુધી તમારા જેવા સન્માનીય મીડિયામાં આના વિશે કંઈ કોમેન્ટ કરવું એ અસ્થાને છે. પરંતુ એ પણ જો આવશે તો એને બક્ષવામાં નહીં આવે એટલી ખાતરી નિશ્ચિતપણે આપું છું. જો માન્યતા રદ કરવી ના કરવી એ કાયદાનો વિષય છે, પરંતુ જે કંઈ આવશે એની સામે કડક પગલાં લેવામાં આવશે એવી ખાતરી આપું છું.
તમારા જેવા પ્રતિનિધિ સામે આવે છે, પણ સ્કૂલ સંચાલક તરફથી હજી સુધી નથી આવ્યા, જેના કારણે રોષ લોકોમાં જોવા મળી રહ્યો છે.
હું આપની સાથે સંમત છું કે એમણે આવી અને લોકો સાથે વાતચીત કરવી પડે. કેમ નથી આવતા એ તેમનો વિષય છે. આ જો કંઈ ખોટું કર્યું હોય, સાચું થયું હોય, પણ એમણે આવીને લોકોને મળવું જોઈએ એવું હું પણ માનું છું.
હા, સ્વાભાવિક છે જે પ્રમાણે સ્થાનિક ધારાસભ્ય.
મારું નામ સુનિલ મુરજાણી, હું મણિનગરનો એક સોશિયલ વર્કર છું. કાલે જે બનાવ બન્યો, અમે દવાખાનામાં ગયા હતા. દવાખાનામાં પ્રિન્સિપલ સાહેબ મળ્યા હતા. પ્રિન્સિપલ સાહેબને અમે રજૂઆત કરી કે ભાઈ, આ રીતે સ્કૂલની અંદર ચાકુ કઈ રીતે આવે છે અને મારો છોકરો સેવન ડે સ્કૂલમાં ભણે છે. મારા છોકરાને 2 મહિના પહેલાં એક મુસ્લિમ છોકરાએ નોનવેજ આપીને અને એવું કીધું છે કે આ પનીર છે. એટલે મારા છોકરાએ મને વાત કરી તો હું બીજા દિવસે મેનેજમેન્ટ પાસે આવ્યો કે આ રીતે નોનવેજ કઈ રીતે અમારા બાળકોને તમે આપી શકો? અમારો ધર્મ ભ્રષ્ટ તમે કઈ રીતે કરી શકો? આ પાકિસ્તાન થોડો છે, આ હિન્દુસ્તાન છે. બદગામ મેં કીધું આ મેનેજમેન્ટ ના ચાલે.
અને આવા આવા ને આવા ઘણા બનાવો બન્યા છે. કડો પહેરવાની ના પાડે છે, તિલક લગાવવાની ના પાડે છે. આ આપણા હિન્દુ સંસ્કૃતિ માટે નાક કપાવવાના બરાબર છે. એટલે હું અપીલ કરીશ સરકારશ્રીને કે આ સ્કૂલની મર્યાદા રદ કરે અને આનું મેનેજમેન્ટ બિલકુલ ઝીરો છે અને બિલકુલ આ જે સ્ટાફ છે એ બી અધર કાસ્ટનો ભરતો જાય છે, ભણવાવાળા પણ અધર કાસ્ટના છે. અમારી અહીંયા કોઈ સેફટી નથી.
માં કેટલો આક્રોશ હશે કે હિન્દુ.
પહેલા આપનું નામ અને પરિચય અને આપના બાળક અહીંયા ભણે છે, આપનું નામ અને પરિચય.
હા, મારું નામ રીતુ ઠાકુર છે. મારા નાની બેન છે, એની છોકરી અહીંયા ભણે છે. હવે મને કેવી રીતે હું સેફ્ટી સમજુ કે આ સ્કૂલમાં આવી રીતે મારી છોકરીઓ સેફ્ટી હંગાતે ભણી શકે છે? એક મુસલમાનને હિન્દુના એના મનમાં કેટલું બધું આક્રોશ છે, છોકરાના મનમાં હશે કે આવી રીતે નાના છોકરાને ચાકુ અને ગમે તે ધારથી એ લોકો વાર કરીને છોકરાને આવી રીતે છે ને વાર કર્યું છે. એ મને નકામા લાગે છે કે એની મમ્મી પપ્પા કે એને જ્યાં રહે છે એને એવું બધું શીખવાડવામાં આવતું હશે. એટલે સેવન ડે હોય કે ગમે એવા સ્કૂલ હોય, તો હું એમ જ કહેવા માંગુ છું કે ગમે ત્યાં મુસલમાનના છોકરાઓને કોઈ એડમિશન આલશો જ નહીં, કારણ કે આવી રીતે અમે હિન્દુ સેફ નથી. કારણ કે હિન્દુના છોકરાઓ કે છોકરી અત્યારે તો મર્ડર કર્યું છે, ના જાણે કેવા કેવા બનાવો બનશે, ક્યારે અપહરણ કરવામાં આવશે આ લોકોને, તો હજી એ લોકોને પરમિશન થઈ જશે કે ના, અમે તો આવી રીતે મારી નાખ્યા, અમને કંઈ મળ્યું નથી. પણ આવી રીતે હું કહું છું કે જેટલા પણ ગુજરાતમાં નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં જે પણ સ્કૂલ છે એમાં મુસ્લિમ છોકરાઓને એડમિશન કે છોકરીઓને એડમિશન ના મળવું જોઈએ, કદી પણ ના મળવી જોઈએ. એ લોકોને એ જ પનિશમેન્ટ છે ને આપણા લોકોની એ જ જીત છે, નકર આપણા ઉપર એક આવનારા પેઢી ઉપર ગમે ત્યારે વર્ચસ્વ મળશે એ લોકોને.
આમાં ક્યાંય ને ક્યાંય પ્રિન્સિપલ પણ વાંકમાં છે કે
પ્રિન્સિપલ તો બાગમાં છે જ ના, એમને એવી રીતે એ લોકોને શીખવાડવું જ ના જોઈએ, કારણ કે જે એ લોકો એન્ટ્રી કરે છે ત્યાં બધું ચેક કરો, શું લાવ્યો છે શું નથી લાવ્યો, અને બહાર
શાળામાં છરી લઈને આવ્યો તો ખરી
એ લાયો, છરી લાવ્યો છે ત્યારે તો ઘા કર્યો છે ને, છરી ના લાવ્યો હોત તો કેવી રીતે ઘા કર્યા હોત? અને આવી રીતે સીસીટીવી કેમેરામાં જોઈને અને આને તો ન્યાય મળવી જોઈએ ને. મોટામાં મોટા અમારી જીત ત્યારે થશે જ્યારે કે હિન્દુના છોકરો અને છોકરીઓ સેફટી થશે ત્યારે. અને મુસલમાન, મને એવું લાગે છે મુસ્લિમ જે પણ હોય એમના ધર્મનું કોઈ પણ સ્કૂલમાં એડમિશન નહીં, એના જે છે એમના જે હોય છે સ્કૂલ વિશ્વ જે એમની વિસ્તારમાં જે સ્કૂલ હોય છે ને જે એમના જે મુસ્લિમ ધર્મના સ્કૂલ હોય છે ત્યાં અમે જતા નથી ભણવાને, અમને જોઈએ પણ નહીં એવા લોકો જે અમારા કાલે આવનારા પેઢીમાં એ લોકોને આતંકવાદી બનાવવા માંગે છે.
એમની વિસ્તાર.
સેવન્થ ડે સ્કૂલ મણિનગર ખોખરામાં જે ઘટના બનેલી છે ખૂબ જ દુઃખદ છે. આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી દઉં છું અને આવી ઘટના ક્યાંય પણ ન બને તે માટે સલામતીના ભાગરૂપે તમામ શાળાઓને તાકીદ પણ આપી છે કે સલામતીની રાખવી પ્રાયોરિટી જરૂરી છે. સિક્યુરિટી હોય કે આપણા શૈક્ષણિક કે બિન શૈક્ષણિક સ્ટાફ હોય, વિદ્યાર્થીઓ જ્યારે મેદાનમાં હોય, વર્ગખંડમાં હોય ત્યારે તો શિક્ષકો હોય છે, પણ મેદાનમાં હોય અથવા રિસેસનો સમય હોય કે શાળા છૂટતા હોય એવા સમયમાં એકબીજા સાથે ક્યાંય ઘર્ષણ ન થાય તે ખૂબ જવું જરૂરી છે. અને એવી કોઈ પણ ઘટનાઓ બને ત્યારે એમની વચ્ચે મિલાપ પણ કરાવવો એ શાળાની જવાબદારી બને છે. એટલે સલામતીના પગલાં તમામ શાળાએ લેવા માટે જણાવી શકું. બીજું કે આ ઘટના અહીંયા જે બની છે તે ગઈકાલે બની, એ બપોર પછીની ઘટના છે અને તે ઘટનાની કોઈ પણ પ્રકારે જાણ અત્રેની અમારી શિક્ષણાધિકારી કચેરીને શાળાએ ન કરતો અમે કારણદર્શક નોટિસ આપી અને ખુલાસો પણ માગ્યો છે. જ્યારે આવી ઘટના ગંભીર બને છે ત્યારે તમે શાળાને એટલું પણ વડી કચેરીને જાણ કરવાની ફરજ નથી બનતી એમ સમજી અમે એનો ખુલાસો માગ્યો છે. સીસીટીવી ફૂટેજ વગેરે પોલીસ દ્વારા અત્યારે હાલ મેળવવાની કાર્યવાહી ચાલુ છે, પોલીસ તપાસ પણ ચાલુ છે. અમે પણ અત્યારે અમારી તપાસ કરી રહ્યા છીએ. એમાં જે કંઈ સત્ય બહાર આવશે એને ધ્યાને લઈ શાળા સામે જો કાર્યવાહી કરવાની જરૂર પડશે તો એ કરવા માટે અમે વડી કચેરીમાં રિપોર્ટ કરીશું.
અગાઉ પણ આવી રીતના આ જ શાળાની અંદર આ જ બાળકો દ્વારા વારંવાર ઝઘડા કરવામાં આવતા હતા અને વારંવાર વાલીઓ દ્વારા પણ કમ્પ્લેન કરવામાં આવી હતી, તો શું એના વિશે પણ શિક્ષણ અધિકારીને આ સ્કૂલ દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો?
સૌથી પહેલાં તો આઈસીઆઈસી બોર્ડની સ્કૂલ છે, એટલે સીધી જે છે એ ગુજરાત બોર્ડની સ્કૂલ નથી અને આ બોર્ડ જે છે એ જે છે ગુજરાતમાં ખૂબ ઓછી જગ્યાએ ચાલતું હોય છે. અમારો કહેવાનો મતલબ એ નથી, પણ આવી કોઈ પણ પ્રકારની ઘટનાઓ જે બની હોય અગાઉ એની અમની કચેરીને આ બાબતની કોઈ ફરિયાદ નથી મળેલી અને જો ફરિયાદ મળી હોય તો અમે કાર્યવાહી કરી હોય. એટલે આ પ્રથમ ઘટના છે આવી. એટલે એવું વિવાદો અગાઉ થયા હોય તો એ અમારા ધ્યાનમાં નથી. એટલે એ બાબતે એટલું જ કહી શકાશે કે આ ઘટના બની છે, એમાં જે કંઈ કાર્યવાહી કરવાની જરૂર પડશે તે કરવામાં આવશે.
અચ્છા, વિદ્યાર્થી અહીંયા જ્યારે એને છરી મારવામાં આવી હતી, લોહીથી લથપથ હતો અને પ્રિન્સિપલ દ્વારા પણ 108ને નથી જાણ કરવામાં આવી અને જ્યારે એમના વાલી આવ્યા અને તે તેમના દ્વારા દવાખાને લઈ જવા, તો ક્યાંય ને ક્યાંય અહીંયા પ્રિન્સિપલની પણ લાપરવાહી તો નજરે પડે છે. આવી રીતના બાળક, આપણે શાળાનો બાળક આવી રીતના લોહીથી લથપથ હોય, ઝઘડો કરવામાં આવ્યો, ભલે શાળાની બહાર ઝઘડો કર્યો, ઠીક છે, પણ લોહીથી લથપથ છે તો એમના પર ફરજમાં આવે ને કે આવી રીતના બાળકને આપણે 108 બોલાવીને, એમ્બ્યુલન્સ બોલાવીને એમને દવાખાના સુધી તો પહોંચાડીએ. એ પહોંચાડવા માટે તો એ વિશે બી કાર્યવાહી કરવામાં આવશે શાળા પર?
જો આમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે રીતે આપે જણાવ્યું તે પ્રમાણે એમાં લાપરવાહી ચોક્કસ છે કે પ્રાથમિક અહેવાલમાં એવું જણાવ્યું છે કે આ પ્રકારની ઘટના બની અને વિદ્યાર્થી અહીંયા શાળાના પરિસરમાં આવીને નીચે પડ્યો હતો, લોહીથી લથપથ હતો, તેમ છતાં એને હોસ્પિટલ લઈ જવાનો કોઈ પ્રયાસ કરવામાં આવ્યો નહીં. એ ગમે તે કારણથી એમણે આવું ન કર્યું, પણ આ કર્યું નથી એ બાબત ચોક્કસ જોવા મળી છે. એટલે એ બાબતે સીસીટીવી ફૂટેજ પછી સાચી હકીકતની ખબર પડશે. અત્યારે મેનેજમેન્ટના કોઈ પ્રતિનિધિ અહીંયા ઉપસ્થિત નથી, એટલે નિવેદન પણ લઈ શકાયું નથી. એટલે આગળ ઉપર જ્યારે આ હકીકત બહાર આવશે ત્યારે કહી શકાય. બહાર પ્રાથમિક અહેવાલમાં ચોક્કસ એમની લાપરવાહી છે.
છેલ્લો પ્રશ્ન કે અત્યારે હાલમાં વિદ્યાર્થી સોરી, કે અહીંયા વાલીઓ દ્વારા અત્યારે હાલમાં માંગ કરવામાં આવી છે કે શાળાને બંધ કરી દેવામાં આવે. તો શું આવા સમયે અત્યારે શાળા બંધ કરીએ તો બીજા વિદ્યાર્થીઓને પણ ભણતર બગડે, એને તો શું શાળા બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવશે કે બીજા વિદ્યાર્થીઓનું પણ વિચારવામાં આવશે?
ઘટના ખૂબ જ દુઃખદ બનેલી છે અને પહેલાં પણ કહ્યું તે પ્રમાણે ખૂબ વખોડી પાડીએ છીએ, પરંતુ પ્રશ્ન એ છે શૈક્ષણિક કાર્યનો અને વધુ વિદ્યાર્થીઓ આ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે ત્યારે જો વાલીઓની સંમતિ હશે તો આજ પ્રત્યક્ષ શિક્ષણ ચાલુ કરી શકાશે. કારણ કે પ્રત્યક્ષ શિક્ષણ અત્યારે હાલ વાલીઓનો જે રીતે આક્રોશ, પબ્લિકનો આક્રોશ જોઈએ છીએ તે જોતાં આગળ ઉપર કોઈ પરિણામ જે છે નજીકના દિવસોમાં જો ચાલુ કરવા જઈએ તો ખરાબ મળે. એના કરતાં અત્યારે અમે એવું વિચારીએ છીએ કે online education, work from home, જ્યાં સુધી સામાન્ય પરિસ્થિતિ ન થાય ત્યાં સુધી એ ચાલુ કરવા માટે સૂચના શાળાને આપવામાં આવશે.
જેમ કે અત્યારે ડીઓ અધિકારી સાથે અમે વાતચીત કરી તો તેમણે એવું જણાવ્યું કે જોકે અહીંના વાલીઓની માંગ હતી કે શાળાને બંધ કરી દેવામાં આવે, પણ ડીઓ અધિકારી દ્વારા એવું જણાવવામાં આવ્યું કે હાલ શાળા તો બંધ કરાય એવું નથી, કેમ કે બીજા લોકો પણ અહીંયા બાળકો ભણી રહ્યા છે અને તેમનું ભણતર પણ બગડી શકે છે. એના કારણસર અત્યારે હાલમાં શાળા બંધ ના કરાવી શકાય. પણ જો આ સ્થિતિ જ્યાં સુધી અત્યારે કાબૂમાં ના આવે ત્યાં સુધી તમામ બાળકોને ઓનલાઈન ભણાવવામાં પણ આવશે. કેમેરામેન રાહુલ ઠાકુર સાથે News For India, Sharif Ghanchi, Ahmedabad.
હવે જોવાનું રહ્યું કે તંત્ર, પોલીસ અને શિક્ષણ વિભાગમાં આ ઘટનામાં કઈ કાર્યવાહી કરે છે. રિપોર્ટર શરીફ ઘાંચી.